જય માતાજી, જય રામાપીર. વાત જણાવતા ખૂબ જ આનંદ થાય કે રામદેવ પીર મંદિરના લાભાર્થે તથા હિરાણા ગામ સમસ્ત ઇનામી લકી ડ્રોનું આયોજન કરેલ છે. તેમાં ટિકિટની કિંમત ફક્ત એકસો પચાસ રૂપિયા છે, જેમાં પહેલા નંબરે બુલેટ અને બે લાખ રૂપિયા રોકડા એક સભ્યને, બીજા નંબરે હીરો હોન્ડા ડિલક્સ સાઠ હજાર રૂપિયા રોકડા એક સભ્યને, ત્રીજા નંબરે સ્માર્ટફોન, ચોથા નંબરે ફ્રીજ, પાંચમા નંબરે ટીવી અને ઘરઘંટી, મિક્સર, પંખો, હોમ થિયેટર, સગડી, સ્માર્ટ વોચ જેવા ઘણા નાના મોટા એકસો ને એકાવન ઇનામ રાખવામાં આવેલ છે. ડ્રો ખોલવાની તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસ ને બુધવારે બપોરે બે કલાકે ધાવડી માતાજીના મઢે રાખેલ છે. હિરાણા ઇનામો વિતરણ કરવાની તારીખ સત્તર એક બે હજાર છવ્વીસ ને શનિવારે રહેશે. તો સમસ્ત પ્રોગ્રામ યુટ્યુબ ચેનલ જય રામાધણી પર લાઈવ આવશે. તો તો ઓનલાઈન ટિકિટ બુક કરાવવા અને વધુ માહિતી માટે હરજીભાઈ મેરનો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો જલ્દીથી કોન્ટેક્ટ કરો અને તમારી કિસ્મતને અજમાવો.
તારા પરતાપે ચાલે સુખનું રે ગાડું, કોઈ દીના.